તો તમને હીરા દેખાડો, કેવા ઝાડ આવે છે, જો ઓર્ડર આડા આવે છે. શર્ટ કાઢવાનો હોય ગરમીનો. એય, આવા નખરા કરવાના? શિવલિંગ લાગે તમને, જો લાગે ને શિવલિંગ? તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ. આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે અત્યારે જો. અને દોસ્તો, કેમ છે તમને બધા? મજામાં જશો ને? મજામાં ધોઈને તમે હું મજામાં છું. તો અત્યારે આપણે થઈ ગયા છીએ આપણે ફર્સ્ટ ક્લાસ તેર બે મસ્ત જર. તો દોસ્તો, તો હવે તો આપણે અત્યારે તો કાલનું એવું વાતાવરણ છે નહીં. આજ તો બહુ એટલે તડકો છે, એટલે બહુ છે નહીં. આજ તો મંગળવાર છે, એટલે બધાને જય શ્રી રામ. તો દોસ્તો, ચાલો હવે આપણે જઈએ નીચે, નીચે નાસ્તો કરી લઈએ. ને અહીંયા જો આપણે નવો ઓસર પાથરવાનો છે આપણે અહીંયા, તો પાથરી દેશે મારા ભાભી, નીચે આવશે, એ કસા પોટા કરીને પાથરી દેશે. તો સારો દોસ્તો, આપણે જઈએ. દોસ્તો, આપણે આવી ગયા, પહોંચી ગયા છે અત્યારે કારખાને. તો એ ઘણું મળીને આપણે બેઠા રઘુભાઈ, સીતારામ રઘુભાઈ. તો રઘુભાઈ અત્યારે લઈ લીધું હે, અને કઈ નાખ્યું મશીન ચાલુ આપણું. તો ચાલો દોસ્તો, હવે ઘૂંટો શું છે બનાવવા હીરા અને આવી ગયો છે લોટ. ઘણો મળી હા. દોસ્તો, તો તમને હીરા દેખાડું, કેવા ઝાડ આવે છે, જો ઓર્ડર આડા આવે છે. એ જો કેમ પણ જો કેવા આવે આડા હીરા, એવા હીરા આવે છે અમારે ગજબના હીરા. હા, મંદિરનો માહોલ. આ અહીંયા અમારે છે ને લખેલું આવે 3 નંબરના, 3 નંબરના છે નહીં, છે 7, 8 નંબરના હીરા છે. તો હવે આપણે જોવા મળી બે ત્રણ પાલી ઘણી નાખી હીરા. ના, જો અત્યારે ફોન હોય, આ આવો હોય કે શર્ટ કાઢવાનો હોય ગરમીનો. હું કે છો? હું પેલા કીધું બે ત્રણ પાલી એમ. તો આપણે આવી ગયા ઘરે. ઘરે આવતા તો હા, જો આમ જો એને સીપ કપડા હોકવાની સીપી આવે ને chipati આ એ તો ક્યાં લગાડે શરીર ઉપર. જો જો નખરા વાળી, આવ નખરા કરવાના. હે, આવા નખરા કરવાના? ના ના, ક્યાં ભાઈ તો હે, આવા નખરા કરવાના એમ કહું તને. જો આ વિજ્ઞાની બહુ છે. જો આ જો કેવો કપડામાં કેવું એમ જો કપડા ફૂકવાના છે અહીંયા. જો અહીં મૂકી દે, અહીં બાંધી દેવા. જો અહીંયા, જો અહીંયા, જો અહીંયા, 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 અહીંયા હાથ લગી અહીંયા, અહીંયા, અહીંયા. તો પડી ગઈ છે આપણે રજા કે વે છે નીચે કારખાને છે, તો જવી છે ઘર બાજુ. તો આપણે અત્યારે બેઠા છે કારખાને નીચે અત્યારે તો, અને બસ જવાની તૈયારી થઈ ગઈ છે. ભાઈ આવે એટલે વાર છે. તો જઈએ ભાઈ ધીમે. હેલો દોસ્તો, તો આમ જો કેવું, આમ જો વાદળા જો કેવું લાગે, ઓ શિવલિંગ લાગે તમને, જો લાગે ને શિવલિંગ? હા, એટલે હાવ નિશા તમને પણ. હા, ઝાડુ અડી દેવું. જો આપણે આ ઝાડુ છે, જો આ ને અડી એમ છે, હાવ એટલે હાવ નીચું છે. જો કેમ પણ નજારો તમે જો એક વખત તો, ઓહો, કેવો નજારો છે હે લગાભાઈ? લગાભાઈ, નજારો કેવો છે?
એક નંબર.
આવો જોવા મળે તમને કોઈ આમ સિટીમાં રહેતા હોય તો?
આવી જો મોજ તમે જોયું હોય તો આપણે ગામડામાં આવવું પડે. કેમ આવી તમારે મોજ લેવી હોય ને રોજ રોજ નવું નવું તો ગામડા મજા આવે. એ આવો સિટીમાં ન રહેવાય, તમારે ન મજા આવે ને ખોટું ન. સવારે વહી જાવ ને 8 વાગે, સાંજે 8 વાગે આવવાનું કે જોઈ જ ન કે.
હવે આ વસ્તુ લેવા આવે ગામડે.
હા, જો આ જો આગળ આવે છે ગામડેથી બધું. આ તમને લેવા આવે ને, કોણ લેવા તમને દેખાડું. બસ આવે છે લેવા તમને. જો આ તમને લેવા આવે ગામડેથી, બધાને લઈ જાય બધાને તમને સુરતમાં પાછી. હા દોસ્તો, અત્યારે તો બગલા ઉડે છે. જો દોસ્તો, હેલો દોસ્તો, બગલા ઉડે છે ધીમે ધીમે આવે છે. તમને દેખાડું, જો કેમ પણ નજારો જો તમે. ઓહો, કેમ અત્યારે પણ મજા આવે ને બા સિટીમાં કરતા અહીં મજા આવે રહેવાની.
પવન આવે, સરસ મજા મજા જ આવે ને.
અને બગલા કેમ ઉડે?
બહુ મસ્ત, અત્યારે વાતાવરણ સારું છે.
વાતાવરણ સારું ને આમ જોરદારનું.
જો જાય.
જો બગલો જાય, જો જાય.
મજા આવે રહેવાની.
જો અમારા એસકે ભાઈ છે, એ સુરત થી વેવા ડેમમાં જોઈને ગમતું નહોતું ને. કેમ કેમ હે, કેમ નો મજા આવી? હે, સુરતમાં નો મજા આવી એમ તો વિવો ડેમ એમ.
કેમ આવ્યું એમ કે?
દવા લેવા આવ્યો છું.
अच्छा, ठीक है।
એની દવા. તો કેમ પણ એમ નહીં, સુરતમાં નથી દવાખાના? હે, એ સુરતમાં દવાખાના નથી?
હારા નથી.
સારા નથી. હા, સુરતમાં તો ડોક્ટર સારા નથી એમ કે છે અમારે એસકે ભાઈ. એ આવ્યા છે અઠવાડિયું રોકાવા આપણે. આ પવન બવન આમ મોજ કરવા આવ્યા છે અત્યારે. હેલો દોસ્તો, આપણે બેસી ગયા જમવા અને બધા બેસી ગયા જમવા. અહીંયા જો બધા બેસી ગયા છે. આમ આમ બા, પપ્પા, ભાઈ. આપણે બરફ કાઢે છે કારણ કે સાઈઝમાં નાખવાનો છે બરફ. ફૂલ ઠંડી ભાવે અને સાઈઝ એટલે શાક છે. આ તો પાપડનું શાક છે. જો એ આપણે દૂધ ધોરાઈ જશે. જો પાપડનું શાક બનાવ્યું છે આપણે. જો કેમ પણ, જો કેમ પણ જોરદાર પાપડનું શાક છે અને સાથે છે પાપડ શેકેલા અને તળેલા પાપડ છે, શેકેલા નથી પાપડ. આપણું દૂધ છે. તો ચાલો દોસ્તો, આપણે જમવા બેસી જવી છીએ અને ભૂખ લાગી જોરદારની. અને આ દીદું અત્યારે જો વૈનાન કરે ખોટા. એ વૈનાન નહીં કરવાનો ખોટા, એ વૈનાન નહીં કરવાનો. હેલો દોસ્તો, જો એટલે રમે છે આપણે ફૂલ રેકેટ. જો તમને બહુ ઝાઝું નહીં દેખાડું, થોડુંક ઓછું દેખાડશું. લાઇટ બહુ છે નહીં એટલી પૂરતી, જો એટલે ઓછું દેખાડી. ફૂલ રેકેટ આપણે જોરદાર રમે છે. આપણે રમવાનું છે, નિશાળ રમી છે. લાઇટ બાઇટ ફોક્સ બોક્સ કમ્પ્લીટ છે બધું અહીંયા. જો અત્યારે રમે છે દોસ્તો. જો તો ચાલો, આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો.